સતુરજી, એ સતુરજી,
આ ચિયો છે મારા પાસમાં ઉભાઈ નહીં લેતો છે.
જીઓ છે એટલે
ઓ તમે છો, શું છે બોલો, છે માયા છો?
ઘર ખાલી કેમ ન કર્યું હજી?
અલ્યા ઘર તો નહીં કરવાનું ખાલી, તમને ટાઈમસર ભાડું ચાલે છે. અમે
ભાડું આલો, પણ અમારે પેલું ઘર રિપેર કરાવવાનું છે. ઘર બધો ઉતાવળમાં આવવાનો છે, ખાલી કરવું પડે તમારે.
લાવવાનું હોય તો ઘર તો ખાલી નહીં થાય, તમને ટાઈમસર ભાડું નહીં દેવાનું.
ગયા ખાલી નહીં થાય?
નહીં થાય વડીલ. જો શંભુજી, ઘરમાં દસી તો નતો છો, બે વારથી રહું છું આ ઘરમાં અને તમને ભાડું ટાઈમસર આલું છું. તમને કહું, આજે નહીં થાય ઘર ખાલી કે કાલે નહીં થાય?
ઘર તો ખાલી તમારે કરવું જ પડશે સતુરજી.
હું નથી કરવાનો, હું આ બે વારથી રહું છું. તરત ઘડી ચોથી છું, તમે તો તરત ઘડી પર ખાલી કરો પરું.
મારે ઘરની જરૂર છે.
તમારે જરૂર હોય તો હું શું કરું, નવું લાવો છો બીજે ભાડે?
તો આ પોતાનું ઘર છે ને બીજું લેવાનું?
હવે લેવાનું જ નહીં તો હું રહું છું ને હાલ તો તમને ભાડું આલી દઉં છું.
ટાઈમસર ભાડું આવવાનું તો ખાલી તો કરવું જ પડશે તમારે.
નહીં થાય, નહીં થાય, તમારાથી જે થાય એ કરી લો છો. આજે નહીં ખાલી થાય, કાલે નહીં ખાલી થાય, જો કરી લો.
તો તમે સતુરજી ભાળી ગયા છો, ઘર જો ખાલી નહીં થાય, તમે ભાળી ગયા છો ઘરે.
હારું હારું હેડો તમે. નહીં થાય તમને કહું કરું, નહીં થાય.
હા હા, તમે ભાળી ગયા તો હેડો તો તમે.
હવે આવતા ના આ બાજુ તમને કહું.
હા, તમે ભાળી ગયા તો હવે હેડો તો.
એ હારું હેડો.
સતુરજી કે હું ઘર ખાલી જ ના કરું, ઘર મારું છે ને દબીને બેઠા. મારે પેલા પોપટજીને કનુજીને કહેવું પડશે કે મેં એક મેટર પટાવશે અને ભલે દસ પંદર હજાર આલવું પડે, મને સતુરાની પથારી ફેરવાઈ નાખો. હું હમણાં ભાળો તમે હેડો, એ બેન મળવું છે મારે હવે.
જોત ખરા મનવડી શું કી ઘર ખાલી કરજે પરું, નોમ કરજે પરું. આ તો ઘર હવે મારું રહે કાયદેસર, જીવનભર મારું જ રહે. આયા દબાવા સંભૂડો તેમાંથી નહીં ખાલી કરો, ગમે તે એક્સ વાય ઝેડ ની લઈને આવે ના કરો ખાલી. ઓય
અલા કનુજી, શું કરશે હમણાં બેઠા બેઠા?
બોલો બોલો.
હમણાં તો કોઈ કેસે કોઈ હવાલો બીજે કોઈ આવ્યો નથી. હમણાં નવરા લોક બેઠા હતા.
તો આપણે કરવું પડશે ને કે આપણા ગામમાં તાક નીકળી જાય આપણે કે
તાક આપડી જતી રહી ગતું હાસી વાત હે.
કરશે હેડો. આમ તો આપણે કેટલા ગામમાં મેટરો કરી નાખી.
અલા શંભુજી આયા.
આવો આવો
પોપટજી મજામાં?
શંભુજી શાંતિ?
આવો, બસ મજામાં.
ચમ તમારે અમારા ઘરોમાં ઓટો મારવો પડ્યો? બેહો.
ગયો ગયો.
અરે થોડું કોમ પડ્યું હતું એટલે આવું.
શું કોમ પડ્યું તું?
અમારું તો નથી ગામમાં કોમ પડે તરત કોક આવે ને, ગામ તો કદી કોઈ આવતું નહીં.
અરે એમાં એવું હતું, પેલું ઘર નથી ભાડેથી આવ્યું મેં સતુરજીને,
હા, કે કે નહીં.
અલા વાયને પેલું ઘર જૂનું રહ્યું રહ્યું.
સતુરજીને ઘર
હા, તે શું હતું યાર?
સતુરજીને ઘર ભાડેથી આવ્યું છે.
હા.
હા
તે મેં જો કીધું તમે ઘર ખાલી કરો,
હમ.
હા.
તે ઘર તો કે ખાલી આજે નહીં થાય કાલે નહીં થાય, તમને ટાઈમસર ભાડું આલું છું. પણ
ઓહો, એવો વળી ચિયો છે ઘર કે આધે ખાલી ના થાય
અલા છે એવડું સતુરું રહ્યું નહીં, સતુરું.
હા તો પછી હા તો મારે પાસે ઘરની જરૂર તો પડે કે બે ઘર છે, પેલો ઘર મારે રિપેર કરાવવું છે.
પડે. પણ તમારે તો પૈસા ઘણા છે ને, એ ઘર ઉપર છે સાપ મારી દે
અરે પણ પેલું ઘર મારે રિપેર કરાવવાનું છે ને, એટલે આ ઘરમાં બધું મારે સામાન લાવવો પડે કે.
એવું છે. આટલા આટલા પૈસા ની તો કંજૂસ વેડા કરે.
હા, તમારે ભલે ઘર ના ખાલી કરતો, આમાં અમાર પાસે શું કરવા આયા છો?
અમાર પાસે છે મહેનત. તમે
અરે પણ તમારે જે મેં થાતી છે મહેનત આલી દે, અમે
શેની શેની મહેનત?
મહેનત એટલે શેની મહેનત? મહેનત એટલે વળી શું?
પૈસા હાલ છે ઘર ખાલી કર
હવે તો હવાલા પટાવા છે. અમે પાંચ દસ હજારમાં અમે નથી કોઈ એમાં ઓલું કરતા અમે.
કેટલા લેવા પડે?
અનુજ
પણ જો અમે નોનામાં તો આજ નાખતા જ નહીં, બરોબર ને?
અરે પણ કહો તો ખરી, પણ કેટલા લેવે એમ તો કહો.
કેટલા લે?
પચાસ હજાર કહું પડે એટલે એ છેલ્લે કૂટતે કૂટતે ત્રીસ જેવા તો હાલશે.
સિવાય નક્કી નરવાજ બેઠા છે.
હા શંભુજી, એટલે તમારે અમારે ખાલી જવાબદારી છે ઘર તમને ખાલી કરીને હાલીને છૂટા એમ
બોલો પોપટજી.
હા બસ છૂટા.
હા, તમે મારે ઘર ખાલી કરી આપજો, એક બાજુ તમને પૈસા આલશે અમે
તો અને તો પચાસ હજાર રૂપિયા થાય.
બરોબર.
પચાસ હજાર રૂપિયા.
હમ
પણ હવે થોડા સમજીને રાખો ને.
એ આમાં શું સમજવાનું હોય?
એમાં તો શું સમજવાનું હોય?
કાલ ઉઠીને પોલીસ કેસ થાય તમે ઘુસોડાવા આવશો, એ બધી જવાબદારી અમારી.
હા, એ અમારે પોલીસ ના ચક્કર અમારે ચક્કર અમારો કાઢવાના ને એ રહેવું અમારે પડે.
પણ પચાસ પચાસ હજાર તો ઘણા પડે ને.
જો ઘણા પર તો કોમે એવું છે ને, જો તમારામાં એટલું હોય તમે ખાલી કરાવો કરું વાતો કરો છો.
હા તો તમે ખાલી કરાવો પૂરજો થઈ. અમારે તો અમારે કોઈ નહીં. હા ખબર નહીં પછી કેસ તો હોય કેવું થાય.
એ વાત પણ સતુરો ખાલી કહેતો હતો આમ તમારા જે થાય કરી નાખજો કે છે.
હા તો તમે જો
અલ્યા કનુજી, એટલે સતુરા જેવા તો ચેટલાય ભમાઈ નાખ્યા.
ના જેટલાય ભમી નાખશે અમે, તમને શું ખબર
તમે શું શું ગણો તમે અમન?
એમ કરો ને પોપટજી, ત્રીસ હજાર રાખો ને, ત્રીસ હજાર આલ્યો.
તારી હજાર
હા, ત્રીસ હજાર આલ્યો.
કનુજી, તારી હજાર કીધું શું કહું કહો?
હમ પોચી હજાર પચાસ એટલે થોડું આ તો બી હોય છે આ તો હાલ
તો એમ કરો હવે શંભુજી, તમારું દિન અમારું દિન છેલ્લા પોત્રીસ હજાર રૂપિયા રાખો ને.
હમ
બરોબર.
એટલે આડો પોતરી રાખો.
રેડી?
હા, પણ ઘર ખાલી કરાવવું પડશે.
તમારે ઘર ખાલી થઈ જાય, એક બાજુ ઘર ખાલી થાય એક બાજુ પૈસા.
હા, હારું હેડો મળી જાય.
રોકડા જોઈએ પૈસા
પણ તો પૈસા પછી ના ને પૈસા તો પછી અમને ઓળખો છો ને,
ઓળખા ઓળખા પૈસા
ઓળખો છો બસ તારે
ના પછી ઘર અમે અમે પછી ઘરે જતા રહેવું.
તમારે
હોય ના કે તઈ ઘર વગર તમે રહ્યો અને શું નામ છે સતુ નહીં રહે.
એક બાજુ ઘર ખાલી કરાવજો, એક બાજુ તમને પૈસા મળી જાય.
હા
હા બરોબર. તો વાત ના આવી જાવ તમારે ઘર ખાલી
બરોબર છે.
ઘર ખાલી છે, નીકળો તમે તાર. એ હસવીન દાદુ,
એ
ઘણા દાડે કોમ આવી છે ને
ઘણા દાડે કનુજી કમાય, આપણે તો કોમ થઈ ગયું, અમે નવરા બેઠા કોમ થઈ ગયું છે.
તો શું મજા આવશે.
પોત્રીસ હજાર કીધા છે.
હા હમણાં કોઈ કમાયા નહીં, કમાવાની મજા આવશે. એક તાપ થોડા દે તમને.
પેલા તમે છોડજો ને.
હા વધુ ને હું તમને ભમીને આવું છું.
હું તો તમને ખબર છે વતરા દાડે આપણે તો ઝઘડા કરીને હને તો
આ સિવાય તો ના હોય.
લડો તારે
ઓ હડો હડો.
અત્યાર બીજું કોઈ લેવું નથી.
એટલે આપણા હાથ અત્યાર જેવા છે.
આજ તો ઘણા દાડે દાંત સાફ કર્યો નથી, મેવા ભમાવો હો.
હા હા કોઈ વાંધો નહીં.
એક વખત કેવું છે, આજ ઘર દરવાજા ખુલ્લા પડ્યા છે વળી કે અમન કી ઘર કે નહીં હાલ તો ખાલી નહીં કરે.
હા આજ આજ ઘર છે. શું નામ કીધું તને?
સતુરો સતુરો ઘર ના એ સતુરા હેઠવાય
હા આવશે.
એ કોણ છો તમે?
હેઠવાય તું પેલા
કોણ છો તમે એમ કે પેલું
તું નેસવાય ભાઈ નેસવાય
એ આયા છો
નેસવાય તું પેલા
ઘર મારું છે ને વળી ડાયલોગ કેવો મારે ને શું હે
તારું તું
તારું એટલે
સારું હતું ઘર હવે અમારું હા
તારે અમારું છે અમારું.
બોલો.
વાત કરતો કરવી તમારી રીતે.
ફટાફટ ઘર ખાલી કરો.
એટલે ફટાફટ ઘર ખાલી કરો એટલે ઘર મારું છે, તમારું મારો મારું
કેનું છે ઘર? ઘર કેનું કરું છે?
તારું છે એમ
મારું જ છે ઘર.
દસ મિનિટમાં ભાઈ તું ઘર ખાલી કર ને હમણાં પાછો ગોચો હાથમાં નહીં આવે હમણાં.
તો સમજી
એટલે તમારે શું છે એટલે એમ કહેજો
અલા સતુરા ઘર ખાલી કર એમ કહું છું.
ભાઈ. એડવાનું બંધ રાખ, નકર
હા
શું છે શું છે?
મોંઘું પડશે.
શું છે એટલે?
શું છે?
શું છે?
ઘર ખાલી કરી વાત કર.
શું છે?
દસ મિનિટમાં ઘર ખાલી તો ઘર ખાલી કરે તો અમારી
ઘર ખાલી કર પેલા.
ઘર ખાલી આજે નહીં કરું, કાલે નહીં કરું, ના થાપ તો છોડી છે ને તે પણ અભળજે કરું.
લા
તમે એ જ છો ને પેલી ગોમની બે લુખવાડેરી હીરી તમે જ છો.
વાડી કરે કે
રૂખોડી કોની રૂખોડી કોની છે લ્યા? રૂખોડી કોની છે? તને હજુ ખબર નથી, ખબર ને કે મોઢા મોઢે મોઢું મોઢું ફૂટી જાય.
આ પાડ્યો છે.
ઘર ખાલી કર પેલા. ઘર ખાલી કરો. આ તો વળી અમારું ઘર છે.
એ ઘરે બરે ના હેડતા તો મને કહું.
નાખો બધી બહાર નાખો.
અલ્યા શું છે તમારે?
શું છે લ્યા?
અલ્યા શું શું છે તમારે?
ખાલી કરે, ખાલી કર. પૂછે બહાર બધું. હા રે વાત ખાલી કર બધું.
છે ઈ ગાડી છે, આપણે જેવા ગાડા હતા
કાઢવાનો નથી. તમે ભલે દાદાગીરી બતાવતા હોય, તમે બે બે લુખવાડ જ છો.
ભાઈ.
તમે મેટરો કરતા હોય, બીજે કરતા હોય, આ સતુરજી ના નહીં તમે.
ખાલી કરી વાત કર ને કલુજી કહેતો તમે.
શું હે?
ભાઈ તમે જે પણ હોય, હું પીવા વાળો નહીં, તમે ગમે તે ધમકી આપજો તો.
લા મારી વાત હોભળ.
બોલો.
હા પ્રેમ.
તને શંભુજી હોય ઘર ખાલી કરાવવા આયા હતા કે નતા આયા?
આયા તા
તો તારે ઘર ખાલી ના કરી આલવું પડે?
ભાડો અબળો.
બોલ.
બે વર્ષથી આ ઘરમાં રહું છું, ભાડું ટાઈમ સર આલું છું. હાલ હું ઘર ખાલી નથી કરવાનો, નથી કરવાનો, નથી જ કરવાનો.
અલા તારે ઘર ખાલી કરવું પડશે.
એટલે ભાઈ પેલા નતો કરવાનો, પણ હવે હવાલો મળ્યો છે અમન બે જણ અમન મળ્યો છે એટલે પટ્ટી જો તારે ઘર ખાલી કરવી જ પડે.
હવે તારે કરવું પડશે. એટલે તારે ઘર ખાલી કરવું પડશે.
એટલે તમને મળ્યો છે એટલે તમે કોઈ મને મારશો?
મારશે એટલે તું અમન બે ભાઈ નથી ઓળખતો નથી.
ભાઈ ભાઈ તું મારતો હોય પણ આ લિમિટમાં કહું, મત માર.
તું અમન બે ભાઈ નથી ઓળખતો નથી.
ભાઈ અરે આવું ભાઈ મત મારો. તમાર પણ શું છે એમ કહું,
શું એટલે
શું છે આ ઘર ખાલી કરવાનું છે તારે?
ઘર ખાલી કર, ફટાફટ ઘર ખાલી કર.
પણ ઘર તો હું ખાલી કરું કરું પણ પણ કરું છું તમે પકડો તો મત મન આમ.
ક્યારે ક્યારે
પણ આટલા ફેરો જવાડો, હું ઘર તો ખાલી કર્યું કરું.
અલ્યા સતુરા, તું અમન બે ભાઈ ઓળખે છે?
હા પણ નથી ઓળખતો, પણ મારી ભૂલ થઈ છે.
કોકને પૂછવું તો હતું ચો લિંક પડે છે, કેવો ગોલ્ડ પડે છે, અમારા ગઢની ગતિવિધિ આખું મલક જોડે છે.
અમારા ગધાની તો જો એટલે ઘર કરવાનું છે એટલે
પણ
ઘર ખાલી કરી વાત કર.
અડધો કલાક તો ઘર ખાલી જોવે.
પણ હું કર્યું કરું ઘર તો ખાલી કર્યું, થોડું સોડપ ખરા,
કઈ થોડાને
તો ખાલી કરી વાત કર.
પણ મારી આબરૂ છે ગામમાં.
આબરૂ તારે છે, અમારે આબરૂ નથી. અડધો કલાકમાં ઘર ખાલી કરી નાખજે એટલે પછી ગોમમાં જઈને મારશે.
હા પણ હું કર્યું કરું.
સાંભળ્યો?
હા હું કર્યું કરું.
સમજ્યો? હા
અડધો કલાકમાં ઘર ખાલી તો હોય.
તમે દાદા છો, હું કર્યું કરું ઘર ખાલી.
હા,
અડધો કલાકમાં ઘર ખાલી તો હોય.
એ હારું હારું,
હો
કંપની પોપટી યાદ રાખજે, ના પડતો.
ઓળખે છે?
એ હારું હારું.
હો હા.
ના બેટો ના.
આજ તો ભમાઈ નાશો. પેલા સંભુડા નાલ્યું પૂરું હતું પ્રેમથી તો સારું હતું. મારા બેટા ચેવા આયા ને ભમાયો મન તો કે ઘર ખાલી કરી નાશ ને ઓમ કરી નાશ. વગ્ગે ભોટાયો છે ખરેખર, ખૂબ માર્યો મન તો. હવે મારે આ ઘરે નહીં જોતું. ના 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 ના, ઘર તો હું લેવા વગર નહીં જ રહું. આ માર્યો છે ને એનો બદલો તો હું લેવા વગર નહીં રહું. પેલા મારા બે ભાઈઓને ફોન કરું અને બોલાઈ અને ઘર તો શું ખાલી કરે, એની જ ખાલી કરી નાખો. બરોબર છે.
મજા આવી ગયા તો એવો ભમાયો છે.
આઈ ગયો આજ તો. પેલા તો કેટલો પાવર કરતું હતું, પણ એને જો ખબર છે કે આ કનુજી પોપટજી કોણ વસ્તુ છે.
હા, બાવર જ કરતો હતો કે
હવે આવો આમ આટલી આમ એક બે મોટો કરો કરો આવા ખાવાનું તો આપડે તો હમણાંથી પૈસા આવી શકે.
આપડે તો જે હોય પરચાન છે. હવે મને પૈસા બંધ કર્યો હોત તો
કરો, કરો, ફટાફટ
અરે તો ખાવાનું થઈ ગયું આપડે તો એ તો છે ખબર છે.
કરો, ફોન કરો.
તો તમે વાત કરો, મને નહીં ફાવે, તમે કહો કે
તમે કરો, તમે એટલે તમે મોટા છો, તમે કરો.
શું નામ હતું એનું?
શંભુ કોક શંભુજી હતા.
હાલો શંભુજી, તમારે કોમ થઈ ગયો, ઘર ખાલી થઈ જાય, તમે આવી દોડો પૈસા લઈને. શું પૈસા એટલે પૈસા પોત્રીસ હજાર રૂપિયા વાત નહીં થઈ ગઈ આપડે? હારું આવો હડો ઘરે આવો.
શું કહેતો હતો?
હવે મારું એ કહેતો હતો કે મારા પાસે કેશ તો નથી, ચેક છે, ચેક ચાલશે?
ના ચેક ભાઈ અમે ચો ભરવા જાય બેંક નું કે કેશ લઈને આવજે ભાઈ.
ચેક તો કેને આવડે છે, તો સહી કરતા નહીં આવડતી.
આપણા તો આવે છે ભાઈ,
અંગૂઠા સાહેબ તો છો,
બધું ને આવશે.
આવા જ હડો તે ઘરના ચેકલે જા કે પૈસા વાળનો વાપરીને આવે છે કે નહીં આવે?
કનો છે
શંભુજી
આવો આવો,
પોપટજી, કોમ થઈ ગયું?
તમારે કામ થઈ ગયું? હવ જાઓ.
કઈ નાખ્યું તમારો મામલો તો
શું કીધું?
શું કે અડધો કલાકમાં ઘર ખાલી?
ખાલી થઈ જાય તમારે
એવું છે?
તો શું કે એટલે
કાયદેસર.
અમે તો દાદાગીરી કરતા, તમને દાદાગીરી નથી કરી કોઈ?
અલા અમન ગામમાં કોઈ દાદાગીરી ના કરે. નહીં શું દાદાગીરી? અમન દાદાગીરી કરે તો
એવું છે એમ?
પેલું બકરી બની હાથ જોડતું હાથ શું
ઓય
તો મન તો કે મન તો કે આજે ના કરું ને કાલે ના કરું, જે કરવું એ
કરે છે
અલા એવા તો ક્યાં વાળા કેટલા આવે કેટલા
કરી નાખ.
તમે?
જાય.
હેડો
તમે પૈસાનું શું કર્યું વાળો?
પૈસા તો આજે તમે પેલો વાત કરો, શત્રુજીને વાત કરો કે ઘર ખાલી કરે છે,
કેને વાત કરો? એટલો વિશ્વાસ નહીં અમારા ઉપર.
તમે ફોન કરો, ફોન કરીને તમે કાંઈ વપડો રૂબરૂ.
ફોન કરો.
અરે અરે
એટલે પોપટજી પણ મારે હોભળવું તો પડે કે.
એટલે અમારા અંગત જો દગો કરવાનો વિચાર હોય ને તો વિચારતા ના. ઘરેથી ખાલી કરાવી છે ને તમારા પાસેથી ખાલી કરાવવા કાઢે અમારા અંગત.
ઉભા રહો તો તને. હલો,
હલો, કોણ બોલ્યો?
કોણ બોલ્યો એટલે તને ખબર નથી કોણ બોલ્યો એમ?
ઓહો, તમે બોલો, બોલો છો.
ઘર ખાલી કરવાની કેટલી વાર છે?
ઘર હું ખાલી કરી દઉં પાંચ જ મિનિટમાં હો, હું કરી દઉં.
મારે ઘર મારે ઘર ખાલી તો પાંચ જ મિનિટમાં.
એ હા, પાંચ મિનિટમાં કરી દેવો, તમારે આવવાની જરૂર નહીં, હું કરી દઉં.
તને તને ખબર છે ને મારી કનુજીની તો?
ખબર છે, ખબર છે, તમે કનુ ડોન ને પેલા પોપટ ડોન છો ને, તમે ખૂબ ખતરનાક છો. મને ગામમાંથી તમારી વાત મળી.
અલા અમારા ધંધા દારા છે ભાઈ હવાલા પટાવવાના.
સાચું સાચું, પણ તમે જીવતો મને મેલ્યો ને એ જ મારા માટે ઘણું મહત્વનું છે.
બસ તો હવે ચેતી દાદા આજ પછી.
એ સારું સારું હો, એ કરી દેવું, તરત જ કરું ખાલી.
લે વાત કર બરી શંભુજીને ખાલી વાત કર લે.
એવું.
હેલો,
હલો, પણ શંભુજી ભૂલ થઈ ગઈ, મારી મોટી બધી ભૂલ થઈ ગઈ કે હું તમારા ઘરમાં પેલું કર્યું અને હું
ઈ કે
હા
તમને ઘર ખાલી કરી દઉં, બરોબર? તરત જ.
અરે શું નાથા જોડી
હારું, તો ઘર ખાલી કરી દે. પેલો મોને મોને ઘર ખાલી કરી નાખ્યું હોત તો
ખબર નથી છે તમે આટલા મોટો તમારી ઓળખાણ છે, મને ખબર નથી.
તમને કઈ તો હું તો સતુરજી કીધું
લાવો પૈસા ભાઈ લાવો, એ લેક્ચર આપવાનો ટાઈમ નથી અમારા જોડે.
નહીં.
શું કરો?
પૈસા તો બસ.
કે બસ
હબલ્યો હબલ્યો બસ
અડધો કલાકમાં પૈસા જોઈએ આપડે તો.
અડધો કલાકમાં પૈસા થઈ.
આ તો ઘર ખાલી જાય એટલે હું આવી ગયો પૈસા મને.
હા, અને કોઈ બીજા હવાલા હોય તો કહેતા રહેજો.
બીજા હવાલા વાત કેજો પાછા કહો,
હા, મોટા મોટા હવા નોના ના પાછા.
હારો
હવાલા હવાલા પટાવા વાળા જ છે.
હા તો હવે પાસે એક મત
એટલે તમે મને ઓળખી ગયા તો પછી કામ જેવું થઈ તો અમે પછી ભેગા હોય એટલે કયો.
ઓળશે મારી વાત ના થાય, વાત સાચી છે.
આ મારા બેટા મને ફોન કરી કરીને ધમકીઓ આલે છે, શું કરું ને ઉપરથી મને મારે. હવે આ મેટર હું મારા ભાઈ ઉજી ના જવાડું તો સારી વાત છે, અને જો મારા ભાઈ ઉજી જવા દીધી તો આ તો હવે આજકાલના લુખ્ખા છે. મારો ભાઈ માથા ભારે છે, ઓઈન કરતી ઘણો જેલો છે. બે બે ભાઈ આયા ને તો અરે જીવતા નહીં રહી. હવે ફોન કરું કે ના કરું? માર્યો જ છે, ભાઈને ફોન કર્યો હોત ને તો સારું હતું. ઉપર ભાઈને ફોન કર. હલો, હા ભાઈ, આ રહ્યો, હાલ તો આપણા ઘરે જ છું ભાઈ. એક મેટર થઈ છે. હોવે કોઈ નહીં ભાઈ, પેલું ખબર હે આપણે તે ભાડે ઘરે લાવ્યું તું મન, તો હું ભાડું હદે હાલતો હતો, તો મન કે કે હવે ડાયરેક્ટ ની ડાયરેક્ટ કે ઘર તરત જ ખાલી કર ભરું. તો એ ડાયરેક્ટ તો મૂચો છું, તો એ કોક ગોમના લુખા લઈને આવ્યો તો બે કનુ ડોન ને પોપટ ડોન. ઓવે તમે ઓળખો એને એમ? તમારા માટે સેમ્પલ છે ગણાય તો તો ભાઈ હીરા આઈને મને તો ધમકાઈ જાય, મન કે ઘર ખાલી કર ને ઓમ કર ને, મને તો ખૂબ જ જેટલું બધું બોલ્યા પર મન માર્યો. તો ભાઈ તમે તરત ની તરત આવો, નીકળો એમ. બે બે ભાઈ આવજો, તરત ની તરત આવજો. હું ઘર તો ખાલી કરું પૂરું એમ કહેવાથી, પણ તમે આવીને એને મારશો તમે બરોબર ના. મને માર્યો હે, ખૂબ જ માર્યો. અને મન તો કે તમારે જેટલા વાળા હોય ને એટલા લઈને આવજે રે એમ કીધું મન તો. એ હારું હેડો તમે આવજો. હવે મારા ભાઈ આવશે, હવે એને ખબર પડશે જ કે ઈ માથા ભારે કે મારો ભાઈ માથા ભારે. બરોબર છે, આવાડો મારા ભાઈ હેડો. હવે આવશે મારો ભાઈ, હવે એને મારશે.
આ મારો બનાસકોઠો આ.